નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સતત બીજા દિવસે કમોસમી વરસાદે તારાજી સર્જી. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. 2 દિવસમાં 15ના મોત. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આજે 10 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. વરસાદની સાથે રાજ્યમાં ગાજવીજ સાથે કરા વરસવાની પણ આગાહી કરવામાં આવી છે. સોમવારે સાંજે અને રાત્રે ભારે પવન સાથે વરસાદ વરસતા અનેક શહેરોમાં તારાજી સર્જાઈ હતી. સોમવારે સવારે 6 વાગ્યાથી આજે મંગળવાર સવાર 6 વાગ્યા સુધીમાં રાજ્યના 168 તાલુકાઓમાં 1 મીમીથી લઈને 1.5 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો હતો. તો આજે વહેલી સવારથી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ફરી વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ કચ્છ અને બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં સ્થિતિ બગડી શકે છે. ભારે પવન અને વરસાદના કારણે રાજ્યમાં કુલ 15 લોકોના મોત નીપજ્યા હતા. જો આવા તત્કાલ ન્યૂઝને સાંભળવા અને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ તથા લાઇક કરો. ધન્યવાદ.